valsad જિલ્લાના vapi શહેરના મધ્યમાંથી પસાર થતી રેલવે લાઇનને કારણે શહેર બે ભાગોમાં વહેંચાયેલું છે. આથી એક તરફથી બીજી તરફ જવા માટે વર્ષો જૂના રેલવે ઓવરબ્રિજનો ઉપયોગ કરાતો હતો, જેને તોડી 140 કરોડના ખર્ચે નવો ઓવરબ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. આ ઓવરબ્રિજનો બનાવવા 1.5 વર્ષ લાગશે તેમ જણાવાયું હતું. આજે 3 વર્ષ વીતી ગયા છતાં ઓવરબ્રિજનું કામ અડધું પણ થયું નથી. આથી આ બ્રિજનું કામ વહેલી તકે પૂરું કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી રહી છે. રચના કન્સ્ટ્રક્શન દ્વારા રેલવેનું ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, પરંતુ અહીં સુરક્ષાનું કોઈ જ ધ્યાન રાખવામાં નથી આવ્યું. રેલવે ઓવરબ્રિજ માટે જે ખાડો ખોદવામાં આવ્યો છે તેના કારણે વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. દિવસભર કામના કારણે ધૂળ ઉડે છે, જેથી લોકોને દુકાન પર ખરીદી કરવા જવામાં પણ મુશ્કેલી પડી રહી છે. વેપારીઓને પણ નુકસાન વેઠવું પડી રહ્યું છે. આથી પુલનું કામ સત્વરે પૂર્ણ થાય તેવી તીવ્ર માંગ કરાઈ રહી છે.
ટાઈમ લિમિટ આપેલી હતી 18 મહિનાની પીડબ્લ્યુડીએ. એમાં ટાઈમ લિમિટને તો વાત છોડો, પણ અહીંયા જે સુવિધા હોવા જોઈએ, જે લોકો હેરાન થઈ રહ્યા છે. આમાં આ ખાડો પડેલો છે, આ ખાડો ખોદેલો છે, એ લગભગ 1.5 મહિનાથી ખાડો ખોદેલો હતો. એમાં અકસ્માત થઈ રહ્યા છે વારંવાર. એક એક આદમી બી ચાલતો ચાલતો એ પડી ગયો અને એની પાસળીમાં તૂટી ગઈ. એ પછીથી બી અમે રજૂઆત કરી, તે છતાં બી આ લોકોની આંખ નથી ખુલતી.
અમને બહુ શાંતિથી ચાલો બની જશે, પણ આ લોકોનું જે કામકાજ છે તે આજે 3 વર્ષ થઈ ગયા પણ કંઈ થયું નથી. એકદમ મંથર ગતિએ ચાલે છે, ખાડાઓ ખોદી નાખે છે, ટ્રાફિકની સમસ્યા ઊભી કરતા જ રહે છે, ટ્રાફિકનું નિરાકરણ કરતા નથી. ને આજે અમે જે ઈસ્ટ અને વેસ્ટમાં રહેતા વેપારીઓ ઘણી તકલીફમાં છે.
vapi ઓવરબ્રિજ બનવાનો તો 1.5 વર્ષમાં કીધેલું હતું, પણ કોન્ટ્રાક્ટર અને તંત્રની બેદરકારીથી આ બ્રિજ 2025 બેઠું, હજુ સુધી કોઈ ઠેકાણા નથી. કોઈ પણ સુવિધા જે મળવી જોઈએ જનતાને તે મળતું નથી અને આવા કોન્ટ્રાક્ટર.